નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાપડની ફેક્ટરીમાં ભીષણ આગ. સુરતની સચિન GIDCની ફેક્ટરીમાં આગ લાગતા લાખોનો કાપડનો જથ્થો અને મશીનરી બળીને ખાખ, 5 કલાકે આગ કાબૂમાં આવી. સુરતની સચિન GIDCમાં આવેલી એક કાપડની ફેક્ટરીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મોડી રાત્રે લાગેલી આગ પર 5 કલાકની ભારે જહેમત બાદ કાબૂ મેળવવામાં ફાયર વિભાગને સફળતા મળી હતી. જો કે બે માળ સુધી આગ ફેલાતા લાખોનું નુકસાન થયું હતું. સચિન GIDC વિસ્તારમાં રોડ નંબર 24 પર સંસ્કૃતિ પ્રોસેસ પ્રાઇવેટ લિમિટેડ નામની કાપડ બનાવવાની ફેક્ટરી આવેલી છે. આ ફેક્ટરીમાં આગ લાગી હોવાનો મોડી રાત્રે 2:17 કલાકે ફાયર વિભાગને કોલ મળ્યો હતો. બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે, કાપડની ફેક્ટરીમાં લાગેલી આગ પહેલા અને બીજા માળ સુધી પ્રસરી ગઈ હતી. ફાયર વિભાગની 10થી વધુ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફેક્ટરીમાં કાપડનો જથ્થો હોવાથી આગ ઝડપથી પ્રસરી હતી અને વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. ફાયર વિભાગે 5 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગના પગલે તમામ ગ્રે કાપડનો જથ્થો અને મશીનરીઓ બળીને ખાખ થઈ ગયા હતા. આગ લાગવાનું કારણ હાલ તો સામે આવ્યું નથી. જો કે લાખોનો માલસામાન અને મશીનરીઓ બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થયું છે. જ્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.